જી, આ સાથે સમાચારની આગળ વાત કરીએ તો સુરતના વરાછા વિસ્તારની ઘટના છે. વરાછા વિસ્તારમાંથી બુલેટ બાઇકની ચોરી થઈ છે. વરાછા સપના સોસાયટીમાંથી રાત્રિના સમયે ચોરીની ઘટના થઈ. બુલેટ ચોરી વખતે અવાજ ના આવે માટે ધક્કો મારી ચોકી કરી હતી ચોરી કરી હતી. બે ઈસમો દ્વારા બે ઈસમો દ્વારા બુલેટ ચોરી કરવામાં આવી છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર. જી, આ સાથે આગળ વાત કરવામાં આવે સુરતની તો સુરતમાં સ્કૂલમાં અભ્યાસ કરતી ચાર વર્ષની સગીર બાળકી સાથે શારીરિક અડપલા કરનાર નરાધમને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યો છે. ફરિયાદીની ચાર વર્ષીય દીકરીને સ્કૂલ પર લેવા જવાના બહાને રિક્ષામાં બેસાડી ગુપ્તાંગના ભાગે શારીરિક અડપલા કરનાર નરાધમ મુતલીબ હનીફ હાજી શેખને રસુલાબાદ ખાતેથી ખટોદરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર. જે સાથે આગળ વાત કરવામાં આવે તો મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે એકાણું લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. સુરતના હીરા ઉદ્યોગમાં મંદી છે અને તેના સાઇડ ઇફેક્ટ પણ જોવા મળી રહ્યા છે. ઉદ્યોગમાં ભારે મંદી વચ્ચે સુરત શહેરમાં મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે એકાણું લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પૂજા ડાયમંડમાંથી રૂપિયા છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના હીરા ત્રણ દલાલ લઈ ગયા છે, જ્યારે શિવમ જ્વેલર્સ કર્મચારી પાસઠ લાખના હીરા લઈને ફરાર થયો છે. જો કે જીમતકુમાર ઓધવજીભાઈ કુકડિયા, જૈનિસ અને ભાદાની હર્ષિલ મેઘજીભાઈ કાકડિયા, વિપુલભાઈ વિઠ્ઠલભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર. જે આ સાથે આગળ વાત કરવામાં આવે તો આમોદનગરમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આમોદનગરમાં આવેલ નગરપાલિકા સંચાલિત શૌચાલય પર ખભાતી તારા વાગતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકા સંચાલિત આશરે ચાર જેટલા શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ નગરપાલિકાના અંધેર વહીવટના કારણે બંધ થઈ જતા પંથકના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Story report by Asad Saiyed.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયો પર હાલ ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. આમોદ નગરમાં ચાર જગ્યા પર સરકારશ્રીએ જાહેર શૌચાલયો બનાવેલા છે અને તે વારંવાર કોઈક અગમ્ય કારણોસર એને બંધ કરી દેવામાં આવે છે. એની રજૂઆત કરવામાં આવે છે ત્યારે ટૂંક સમય માટે એને શરૂ કરવામાં આવે છે અને તે પણ ફક્ત એક જ શૌચાલયને, જે તિલક મેદાન વિસ્તારમાં આવેલું છે, એને ચાલુ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થાય એટલે ચાલુ થાય છે. પાછું થોડાક સમય પછી ગમે તે કારણોસર એ શૌચાલય બંધ થઈ જાય છે. બીજા શૌચાલયો તો હાલ બંધ હાલતમાં જ વર્ષોથી છે, જે જર્જરિત થઈ ગયા છે, છતાં પણ એ માટે કોઈ કાર્યવાહી નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. લોકોને પારાવાર તકલીફ પડે છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, છતાં પણ કયા કારણોસર આ શૌચાલય ચાલુ કરવામાં નથી આવતા એ તપાસનો વિષય છે. શું નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમનો અણધર વહીવટ આ બાબતે જવાબદાર છે, એક તપાસનો વિષય છે. આમોદ નગર શૌચાલયો પર.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ઉનામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. ઉના સાહે એચડી હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Story report by Mavji Vandher, Gir Somnath.
Una તાલુકામાં સાયચડી હાઈસ્કૂલમાં ભણું છું. દસ દસમો અભ્યાસ કરું છું અને આજે અમારે સિંહ દિવસનો કાર્યક્રમ કર્યો હતો. એમાં અમારા શિક્ષકે, અમારા આચાર્ય શ્રી ગોસ્વામી સાહેબે અમને ને રાવળ સાહેબે અમને તે શિક્ષણ આપ્યું કે જંગલમાં કચરો નહીં કરવો અને સિંહણને બચાવવા.
આજે વિશેષ કરીને સિંહ દિવસને વિશે તમે શું કહેવા માંગો છો લોકોને?
અને અમે સિંહ સિંહ દિવસે સિંહને બચાવવા અને સિંહની રક્ષણ કરવું.
જંગલમાં સિંહને બચાવવા માટે સરકાર તરફથી કઈ યોજના, તમારા તરફથી શું કરશો?
સિંહને બચાવવા માટે જંગલમાં કચરો નહીં કરવો, અન્ય વિભાગમાં કચરા નહીં કરવા અને સિંહને મારવું નહીં.
આપનો પરિચય આપજો.
નમસ્કાર, હું ડૉક્ટર કે જે ગોસ્વામી, પ્રિન્સિપાલ, સાહેબી હાઈસ્કૂલ. આજના દિવસે સિંહ દિવસ નિમિત્તે અમારે ત્યાં આદરણીય રમેશભાઈ રાવલ સાહેબ ઉપસ્થિત હતા અને તેમણે અમારા એનસીસીના વિદ્યાર્થીઓ અને અન્ય રેગ્યુલર વિદ્યાર્થીઓને સિંહની વિશેષતાઓ અને તે અંગેનું વ્યાપક માર્ગદર્શન આપ્યું. તેમની સાથે સાથે અનેક બીજી અન્ય વાતો પણ જે પ્રાણીના રક્ષણ માટે, પર્યાવરણ માટે જે જરૂરી હતી એ તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ ગહનતાપૂર્વક સમજાવી છે અને ખૂબ સારું માર્ગદર્શન આપેલ છે.
સાહેબ, વિશેષ કરીને કહેવામાં આવે તો સિંહ અત્યારે જે દરિયાઈ પટ્ટી ઉપર વધારે જોવા મળે છે, એના વિશે શું કહેશો?
સિંહનો જે રહેઠાણનું મૂળ સ્થળ છે જંગલ છે અને જંગલની અંદર જે હાલની પરિસ્થિતિ વણસેલી છે એ વણસેલી પરિસ્થિતિના કારણે છે પોતાનું ઘર છોડી અને દરિયાઈ પટ્ટી ઉપર છે આ સિંહો છે નીકળી જાય છે, જે અંગે પણ જાગૃતતા તમામ નાગરિકોમાં અને સમાજમાં આવી ખૂબ જરૂરી છે. અને નાગરિકતા નાગરિકોની અંદર જે જાગૃતતા આવે એના માટેનો મૂળ પ્રયાસ છે વિદ્યાર્થીઓ પર થવો જોઈએ અને વિદ્યાર્થીઓને આ અંગે ખૂબ સુંદર રીતે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે.
સાહેબ, જંગલને બચાવવા માટે આપ શું સંદેશો આપશો?
જંગલને બચાવવા માટે જ્યારે પણ આપણે જંગલમાં જઈએ છીએ ત્યારે આપણે સામાન્ય રીતે છે એ પાણીની બોટલો, પ્લાસ્ટિક, કચરો વગેરે ત્યાં નાખતા હોય છે અને વૃક્ષોને નુકસાન પહોંચાડતા હોય છે. તો જંગલ છે જેમ પ્રાણીઓનું ઘર છે એમ એ પણ આપણું જ ઘર છે. જેમ આપણે આપણા ઘરની અંદર વિવિધ પ્રકારનો કચરો કે ગંદકી કરતા નથી હોતા, એમ આપણે જ્યારે જંગલમાં જઈએ છીએ ત્યારે પણ આ પ્રકારે કોઈ પણ પ્રકારની ગંદકી ન કરવી જોઈએ, એ ખૂબ જરૂરી છે.
આપજો.
મારું નામ રમેશભાઈ રાવલ, સિંહ દર્શન દીવ. છેલ્લા ચાલીસ વર્ષથી હું સિંહ બચાવો અભિયાન ચલાવું છું. તેની લોકજાગૃતિ માટે મેં સાડા ચાર લાખ કિલોમીટર ગાડી ફેરવી છે. દસ લાખ રૂપિયા સિંહની પાછળ વાપર્યા છે. પચાસ હજાર વૃક્ષો ગુજરાત સરકારને મોટા કરીને આપ્યા છે. અને ગુજરાતની અંદર સિંહ વિશેનું મારું પહેલું પુસ્તક ઓગણીસો ને ચોરાણુંમાં પ્રસિદ્ધ થયું હતું. એને ગુજરાત રાજ્ય ગ્રંથ નિર્માણ બોર્ડે માન્યતા આપેલી છે. એ ઉપરાંત સિંહ ચાલીસાના પ્રેરક તરીકે પણ મને સ્થાન મળેલું છે. અને હમણાં જ મને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો. ઓગણીસો ને ચોરાણુંમાં સિંહ ઘેલો માનવી રમેશ રાવલ નામની મારી લેખમાળા ફૂલછાપમાં આવતી હતી અને અનેક જગ્યાએ મારી મુલાકાતો પણ આવી છે. સિંહને એને કેને પ્રકારે સિંહ બચાવવા એ મારી જિંદગીનો એમ છે. અને હું પોતે વ્યક્તિગત એવું માનું છું કે મારા પૂર્વના ઋણાનુબંધ સંબંધ એની હારે હશે, એટલે આ સિંહ માટે હું પ્રયત્ન કરું છું.
વિશેષ કરીને દાદા કહેવામાં આવે કે આ સિંહના દિવસે, સિંહ દિવસના દિવસે આપણે શું કહેશો લોકોને?
સિંહ વિશ્વ સિંહ દિવસની શરૂઆત માટે મેં ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં સરકારશ્રીને વાત કરેલી. એ ટાઈમે હું જુનાગઢ જિલ્લાનો વાઇલ્ડ લાઈફ વોર્ડન હતો. પછી એ વાત બે હજાર તેરમાં આફ્રિકાની અંદર સૌ પહેલી વાર વિશ્વ સિંહ દિવસ ઉજવાણો. ત્યાર પછી બે હજાર સોળથી આપણે ગુજરાતમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી શરૂ થઈ અને ત્યારથી હું એની સાથે જોડાયેલો છું અને આજે પણ જોડાયેલો રહ્યો છું.
સાહેબ, વિશેષ કરીને દાદા કહેવામાં આવે કે સિંહ અત્યારે દરિયાઈ પટ્ટી પર વધારે જોવા મળે, એનું કારણ શું?
દરિયાઈ પટ્ટી ઉપર જોવા મળે એનું મોટામાં મોટું કારણ એ કે એને જોઈતી સુવિધાઓ એને ત્યાં મળી રહેશે, સંવર્ધનમાં પણ ઉપયોગી થાય છે. આપણામાં કહેવત છે કે ખાધે પીધે સુખે હોય એને દીકરી દેવાય. એને ખાવાનું પણ ત્યાં મળી રહેશે, પીવાનું પાણી પણ મળી રહેશે, રહેવાની વ્યવસ્થા પણ મળી રહેશે અને એટલા માટે સિંહનું સંવર્ધન દરિયા કિનારે વધારે થાય છે. અને એટલા માટે હું સરકારને પણ વિનંતી કરીશ કે ભાઈ, એને માટે તમારાથી થાય એટલું તમે કરો તો શું છે કે સિંહના સંવર્ધનમાં વિશિષ્ટ યોગદાન આપી શકાય.
વિશેષ કરીને દાદા, કહેવામાં આવે કે આજના સિંહ દિવસના દિવસે આજે કાર્યક્રમમાં સાહિત્ય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં જે બાળકોને જે કાર્યક્રમ કર્યો છે એના વિશે તમે શું કહેશો?
એનો મુખ્ય ઉદ્દેશ આશય એ છે કે વર્ષોની તપશ્ચર્યા પછી આ સિંહને બચાવવાના પ્રયત્ન કરીને આપણે જે જાળવી રાખ્યો છે એ આવતી નવી પેઢી એના વિશે જાણે, માણે, અનુભવે અને એના સંવર્ધન માટે પ્રયત્ન કરે.
દાદા, જાણવા મળતી માહિતી મુજબ એવું છે કે પદ્મશ્રી એવોર્ડ માટે તમારું નામ નામાંકિત થયું હતું, શું કહેશો?
ધન્યવાદ. હવે ગઈ વખતે પદ્મશ્રી એવોર્ડ માટે મારું નામ હતું, પણ પ્રારબ્ધ મને નથી મળ્યો. હવે જે એ લોકોની ઈચ્છા, મારા તો પ્રયત્ન છે. ક્યું કારણ કે મારી સિંહ ચાલીસા નરેન્દ્રભાઈ મોદીએ લોકાર્પણ કરેલી, પછી કૈલાસ માનસરોવરની યાત્રા નરેન્દ્રભાઈ મોદીએ લોકાર્પણ કરેલી અને હું સતત ધર્મ, સંસ્કૃતિ, વન અને વન્ય સંપદા માટે સમર્પિત થયેલો માણસ છું. મારે બીજું કાંઈ કરવાનું નથી. મારા પૂર્વના ઋણાનુબંધ સંબંધ છે કે મેં મારા છોકરાના મોઢામાં કોઈ દી દૂધ એક લીટર ન અપાયું, પણ સિંહણના બચ્ચાને મોટા કરવાનો પ્રયત્ન કર્યો છે.
Okay sir.
હું.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન થયું. શહેરની M P Shah arts and science કોલેજની જવાહર પોલીસ ગ્રાઉન્ડ સુધી હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે યોજાઈ તિરંગા યાત્રા. Story report by Sajil Belim, Surendranagar.
Surendranagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે સુરેન્દ્રનગરના આંગણે M P Shah arts and science કોલેજથી શરૂ કરી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી, એટલે કે ત્રણ કિલોમીટર કરતાં વધારે તિરંગા યાત્રા આ સુરેન્દ્રનગરના શહેરીજનો, વિવિધ શાળા કોલેજો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને વિવિધ પાર્ટીના પદાધિકારીશ્રીઓ દ્વારા અને અધિકારીશ્રીઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા આ શહેરના રાજમાર્ગ ઉપર નીકળી. એક એક જન્મમાં ભારતીય હોવાનું ગૌરવનો અનુભવ થયો છે. સાથે સાથે આપણો તિરંગો એ આપણી આન બાન અને શાન છે. આપણો તિરંગો કાયમ માટે લહેરાતો રહે એ પ્રકારે દરેક ભારતીય અને દરેક સુરેન્દ્રનગરવાસીઓએ એક આનંદ અને ઉત્સાહ સાથે આ તિરંગા યાત્રામાં જોડાઈ અને એક ભારતનું ગૌરવ સમગ્ર દુનિયામાં વધે એ પ્રકારે આ કાર્યક્રમ સુરેન્દ્રનગરના આંગણે થયો છે. ત્યારે હું જિલ્લાના સમગ્ર વહીવટી તંત્રને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો હાલ ચાલી રહેલ પેરિસ ઓલિમ્પિકની વાત છે. અઠવાડિયામાં જ ઓલિમ્પિક મેડલનો રંગ ઉતરી ગયો, ક્વોલિટી પર ઉઠ્યા સવાલો, એથ્લીટે ફોટો શેર કર્યો છે. હાલમાં ચાલી રહેલ પેરિસ ઓલિમ્પિક અને ફ્રાન્સમાં આયોજિત પેરા ઓલિમ્પિક્સ ગેમ્સ ફ્રાન્સમાં આયોજિત અત્યાર સુધીનું સૌથી મોટું આયોજન છે. તે દરમિયાન રમાઈ રહેલી તમામ રમત માટે મળતી જીત હાર ઇતિહાસમાં નોંધાઈ જશે. પણ હમણાં જ દરરોજ અલગ અલગ દેશોથી વિવિધ સ્પોર્ટ્સમાં ખેલાડીઓના જીતના સમાચાર સામે આવી રહ્યા છે. કોઈ પણ એથ્લીટ માટે ઓલિમ્પિક મેડલ જીતવો એ જીવનમાં એક વખત મળવાની તક છે, પરંતુ જો ઓલિમ્પિક પૂરો થાય તે પહેલાં જ તેનો મેડલ પોતાની ચમક ગુમાવી દે તો શું થાય? વર્તમાન પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં બ્રોન્ઝ મેડલ જીતનાર અમેરિકન એથ્લીટ નાઇઝા હુસ્ટન એ એવો આરોપ લગાવ્યો છે કે મને મળેલા મેડલનો રંગ ઉતરી ગયો છે, તે ખરાબ થવા લાગ્યો છે. તમને જણાવી દઈએ કે ઓલિમ્પિક બે હજાર ચોવીસના મેડલ અદ્વિતીય છે, કારણ કે પેરિસના એફિલ ટાવરના નિર્માણ માટે ઉપયોગમાં કરવામાં આવેલ લોખંડના એકઠા કરવામાં આવેલા ટુકડાનો ઉપયોગ કરીને તે બનાવવામાં આવ્યા છે. પરંતુ સવાલ તો એ ઉઠે છે કે હજી પેરિસ ઓલિમ્પિક શરૂ પૂરો નથી થયો, શરૂ થયા અને તેમાં જ અને જીતનાર મેડલના હાથ ખેલાડીમાં જે મેડલ આવ્યું છે તે મેડલનો રંગ ઉતરી જ ગયો છે. તો સવાલ એ ઉઠે છે કે મેડલ કયું ગુણવત્તાસભર બનાવવામાં આવ્યું છે કે નહીં? તો દર્શક મિત્રો, હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે.